નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ તીખું અને સ્પાઇસી એવું ગાજરનું અથાણું, જે આખું વર્ષ આપણે સ્ટોર કરીએ છીએ, પણ ઇન્સ્ટન્ટ અથાણું છે. ચાલો આપણે તેની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ મેં અહીંયા ગાજરની જે સુકવણી કરેલી હોય છે એ લીધેલા છે ગાજર. ગાજરને આપણે મીઠું અને હળદર ઉમેરીને એની સુકવણી કરેલી છે. સુકવણી માટે મેં બે દિવસ એને સૂકવેલા હતા તડકામાં અને સ્ટોર કરીને મેં કાચની બરણીમાં ભરેલા છે. મેં પાંચ કિલો જેટલા ગાજરની સુકવણી કરેલી હતી, એમાંથી થોડા મેં લીધા છે. લસણની કરી છે, ત્રીસથી પચીસ નંગ લસણની કરી છે. એક વાસણમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. આ અથાણું એકદમ ઇન્સ્ટન્ટ છે, તમે ગમે ત્યારે બનાવી શકો છો અને તાજું ખાઈ શકો છો. માત્ર આપણે એને ગાજરને સ્ટોર કરવાની જરૂર છે. ગાજર ડૂબે એટલું આપણે તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ કરવાનું છે. મેં અહીંયા સિંગ તેલ લીધેલું છે. તેલને આપણે સરસ રીતે ઉકળવા દેશું. તેલ અહીંયા સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું મીડિયમ ઠંડુ થવા માટે. તેલને સાઈડમાં મૂકી દઈએ. આ લસણની પેસ્ટ છે એ તૈયાર થઈ ગઈ છે. એકદમ બારીક પેસ્ટ બનાવવાની છે. લસણની પેસ્ટની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરશું. બીજા કોઈ અન્ય મસાલા એડ કરવા નથી તો પણ આ અથાણું એકદમ સરસ ટેસ્ટી બને છે. મીઠું અહીંયા ઉમેરશું નહીં, કારણ કે આપણે ગાજરની સુકવણી કરેલું હતું, એની અંદર મીઠું એડ કરેલું હતું. લાલ મરચું પાવડર તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ અથાણું છે એકદમ ઇન્સ્ટન્ટ છે. તમે ખાલી ગાજરને સ્ટોરેજ કરવાના રહેશે, આખું વરસ માટે તમે આ ખાઈ શકો છો. ફ્રેશ બનાવીને ખાઈ શકો છો. અથાણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હું અહીંયા થોડું મરચું વધારે લઉં છું.
જ્યારે ગાજર અને તેલની સાથે મિક્સ થશે એટલે સરસ રીતે મસાલો બની જશે અને ખાવામાં પણ મજા આવશે. બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. માત્ર ને માત્ર બે જ વસ્તુથી આપણે અથાણું બનાવીએ છીએ. તેલ પણ આપણું મીડિયમ ઠંડુ થઈ ગયું છે. આપણે તપેલી અડી શકીએ એવું છે. જો વધારે ગરમ તેલ હશે તો મસાલો આપણો દાજી જશે, એટલે મીડિયમ ઠંડુ આપણે કરવાનું છે. તેલ મીડિયમ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે મસાલો છે એની અંદર એડ કરી દઈશું. મસાલો એડ કર્યા બાદ આપણે સરસ રીતે મસાલાને તેલમાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે મસાલાનું પ્રમાણ વધુ ઓછો પણ કરી શકો છો. મસાલાના ગાંઠા ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેશું. તેલમાં મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. મસાલો મિક્સ થઈ ગયા બાદ આપણે એની અંદર ગાજરની સુકવણી કરેલા ગાજર છે એ એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. સરસ રીતે મસાલો બેસી જાય ગાજરમાં એ રીતે મિક્સ કરી લેવાનું છે. ગાજરનો કલર પણ ચેન્જ થઈ જશે. અથાણું આપણું બનીને રેડી થઈ ગયું છે. ઇન્સ્ટન્ટ ટેસ્ટી અને સ્પાઇસી એવું અથાણું બની ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સુપર બનેલું છે અને ફ્રેશ પણ. આપણે એને સર્વ કરી લઈએ. એક પ્લેટમાં આપણે એને સર્વ કરેલું છે. તમે રોજ તમારા જમવા સાથે તમે એને પણ લઈ શકો છો. આપણું ઇન્સ્ટન્ટ ટેસ્ટી અને સ્પાઇસી અથાણું બનીને રેડી થઈ ગયું છે.